એક જ વખત રોટાવેટર રાખેલું છે, પણ આપણે ઓલી બ્લેડું ઉથમી છે ને એટલે પલારનો ડૂચો ભેગો નથી આવતો, જેથી ઢબા ઢબા નથી થતા, પડું એકદમ લેવલ થાય છે. જેમ કે આમાં મેકેનિકલ ઓઇલ સીલ આવે છે. ખાસ મહત્વપૂર્ણ એ છે કે તમે આને હળગાવવાનું બંધ કરો અને હવે આને ડીકમ્પોઝ કરી ફરી ખાતર સ્વરૂપે આપણા પાકને મદદરૂપ થાય. આપણી થોડીક મહેનત વધશે ઉનાળામાં, પણ આપણી જમીન બંજર બનવાથી અટકશે. તો ખેડૂત મિત્રો, અત્યારે લોકો ઘઉં વાળા પડામાં દિવાસળી મૂકીને એને હળગાવી નાખે છે, પણ એ લોકો જાણતા નથી કે ઘઉં વાળા પડાનો કેવો બધો ઉપયોગ કરી શકીએ આપણે. અત્યારે દેશી ખાતરની આપણે અત્યારે જરૂરિયાત ખૂબ છે. આપણી જમીનને ઉણપ છે એક જાતની, આપણે જે જરૂરિયાત પોષક તત્વો ઘટે છે, પણ આપણે દેશી ખાતર મળવું અત્યારે દુર્લભ થઈ ગયું છે. ત્યારે અત્યારે ખેડૂતોને ખબર નથી કે ઘઉં વાળું પડામાં આપણે રોટાવેટર ચલાવી આપણે એને ડીકમ્પોઝ કરી નાખી તો આપણી જમીનની ફળદ્રુપતા પાછી આવી જાય છે, મુલાયમ થઈ જાય છે. ખાતર સ્વરૂપે જે ડીકમ્પોઝર છે, જે લાંબી પ્રોસેસ છે, પણ બહુ સારી વાત છે. આ વિડીયો ખેડૂતો માટે ખાસ, કેમ કે અત્યારે જેમ ઘઉંના કટર હાલતા જશે એમ લોકો ઘઉંમાં દિવાસળી મૂકી અને ઘઉંવાળા પડાને બારી નાખશે અને જમીનને બંજર જેવી બનાવી દેશે, રાખ કરી નાખશે. આ વિડીયો બહુ ઉપયોગી છે, બહુ ખાસ કરીને ઊંડાણપૂર્વક સમજવાની જરૂર છે મિત્રો, કારણ કે આપણે જે વિડીયો લઈને આવી છીએ એ તમારા માટે ઉપયોગી જ હોય છે. આજના વિડીયોમાં દરેક ટ્રેક્ટરવાળા ભાઈઓ, ખેડૂત મિત્રો, રોટાવેટર ઘઉંવાળા પડામાં ઘણા લોકો હાકે છે તો એને સેટિંગની ખબર નથી. આજે એ પણ તમને બતાવું કે કેવા પડામાં હાંકવું હોય, કલ્ટી મારીને રોટાવેટર કેમ હાંકવું, તેમજ પ્લાવ હાંકીને રોટાવેટર કેમ હાંકવું, તેમજ ઘઉંવાળા પડામાં અથવા એરંડા કપાસમાં કઈ રીતે રોટાવેટર ચલાવવું, આનું કઈ રીતે સેટિંગ કરવું અને કેવા ટ્રેક્ટરની જરૂરિયાત પડે છે તે આ XYZ આ વિડીયોમાં તમને હું માહિતી આપું. પણ અત્યારે મહત્વપૂર્ણ મુદ્દો જો ખેડૂતો માટે છે, દરેક ખેડૂતો માટે આ ઉપયોગી વાત છે, કેમ કે આપણે જે આ ઘઉંવાળાનું પલારને હળગાવી નાખીએ છીએ અને માથેના જે તપને હિસાબે જે જમીન હળગી જાય છે, જેથી ઘણા પોષક તત્વો આપણા નાશ પામે છે, જેથી આપણી જમીન બંજર બને છે. આજે સળગાવેલી ધૂળ એટલે રાખ માફક થઈ જાય છે, તો આપણે એ નથી કરવું. અને આ ડૂસો લોકોને એક રોટાવેટર ઘઉંવાળામાં હાંકવામાં એક તકલીફ છે, તો કે શું? તો એ લોકો એવું વિચારે છે કે ભાઈ આ જે તમે જોઈ રહ્યા છો, બતાવજો કે જે આ પલાર છે એ નડતરૂપ બને છે ચોમાસામાં, જ્યારે ટ્રેક્ટરના, બળદના કે મિની ટ્રેક્ટરના જ્યારે આપણે હાથી હાંકીએ છીએ ત્યારે એ નુકસાની કરે છે અને ભાવ ભજવે છે. એટલે હવે આપણે એ સોલ્યુશન કરી નાખ્યું છે, કેમ કે આપણે એક વખત રોટાવેટર હલાવી દીધું છે, હવે આપણે બીજી વખત રોટાવેટર રાખશું, ત્યારબાદ ઓરણેથી પારાવારી અથવા પંચિયા હાંકીને પણ પિયત આપી શકો, પણ આપણે પારાવારીને પિયત આપવા છે, 1 થી 2 પિયત આપવા છે, ફૂલ પલાળવા છે. એટલે ખાસ કહેવાનો મતલબ એ છે કે એની સાથે ડીકમ્પોઝર, જે ત્રિનેત્ર વાળાનું ડીકમ્પોઝર આવે છે, જે એક વીઘામાં આપણે 2 પડીકી એટલે 100 ગ્રામ, 50 ગ્રામ પણ કામ આપે, પણ 100 ગ્રામમાં 100% સરસ મજાનું કામ આપે છે. એટલે આજે 6 વીઘામાં 12 પડીકીની આપણે જરૂરિયાત રહેશે અને એ આપણે પાવાના છે. એ વસ્તુ શું કામ કરવાની છે? ડીકમ્પોઝર એટલે ઘણા ખેડૂત મિત્રોને એ વસ્તુ હજી અજાણ છે, ખબર જ નથી એમ કહી તો હાલે. ઘણા એગ્રોમાં મેં એવું પૂછ્યું કે મારે ડીકમ્પોઝર જોઈ, તો કે એ વસ્તુ શું છે, ઘણાને ખબર નથી. ડીકમ્પોઝર કેટલી વસ્તુમાં કામ આવે છે પેલા એક જરાક એ વાત લઈ લઉં. ખાતરની ખાડ હોય, જે આપણે દેશી ખાતર ભરી છીએ ને આપણે કહીએ છીએ ને કે આપણે નેંદ વધારે થાય છે, આપણે એને એ કાચું આપી દઈએ છીએ. આપણે એને ડીકમ્પોઝ કરીને આપીને એટલે એ ખાતરને એ કહેવાય ને કે ભાઈ એમાં ખળનો ભાગ છે, બિયારણ છે, કોઈ પણ વસ્તુ છે, એને ડીકમ્પોઝ કરી અને આપણે એક આગળ વિડીયો નાખ્યો હતો કે કાળા જેવું ખાતર કરી દઈએ અને એને આખું સેન્દ્રિય ખાતરની ટાઈપ એક અલગ જ વસ્તુ કંઈક બનાવીને એ તૈયાર કરે છે. એટલે એમાં પણ આપણે ખાતરની ખાડમાં પણ આપણે છંટકાવ કરી શકીએ ભેજ આપીને. અને આમાં આપણે પાવાની છે વીઘે 2 પડીકી. હવે એ પડીકીની કિંમત ભાઈ કાંઈ ખાસ નથી, હું લઈ આવ્યો છું 70 રૂપિયાની એક પડીકી આવે છે, એટલે વીઘે આપણે 140 રૂપિયાનો ખર્ચ છે. આ રોટાવેટર વાંકી હવે આપણે એને પિયત આપશું અને રેવા દેશું. 15-20 દિવસ થાય અથવા 25 દિવસ, અત્યારે આપણી પાસે ખૂબ સમય છે તો આપણે અત્યારથી આ કામ ચાલુ કરી દીધું છે. 25 દિવસ એને પિયત આપી અને ભેગું ડીકમ્પોઝર પાય અને રાખી દેવું છે અને ફરી રોટાવેટર રાખી નાખશું એટલે આપણી જમીન પોચી થાય. એક તો જ્યાં સુધી લોકો કહે છે, જેની અનુભવ કર્યા છે કે જ્યાં સુધી એ ડીકમ્પોઝર ત્રિનેત્રનો ઉપયોગ કર્યો હોય ને ત્યાં સુધી જ્યારે ખેડવામાં આવે ને તો એ દાંતી હાલતી હોય તો એમાંય પણ ખબર પડે છે કે જમીન છે ને એક મુલાયમ અને પોચી થઈ જાય છે. જે અત્યારે આપણે ટોરના ભાગ હોય છે, આપણે જમીનમાં ટોરી છે, તો એ વસ્તુ માટે ખાસ આ અત્યારે ઉપયોગી બને છે. અને આ વિડીયો બનાવવાનું ખાસ મહત્વ શું છે કે અટાણે ઘણા ખેડૂત મિત્રોને આ વસ્તુ ખબર નથી, ત્યારે મને એમ થયું કે આ વિડીયો ખૂબ જરૂરી છે ખેડૂતો માટે, એટલે મેં દિલથી આજે હું તમારા માટે આ વાત લઈને હાજર છું. મિત્રો, મારા વિડીયો તમને પસંદ આવતા હોય ને તો વધુમાં વધુ શેર કરવા, કેમ કે હું જે તમારા માટે વાત લઈને આવું ને 100% ઉપયોગી હોય. એટલે તમે ડીકમ્પોઝર મગાવવા માટે તમે એગ્રોમાં તપાસ કરી શકો છો ત્રિનેત્રનું. વધુ માહિતી માટે હું તમને એના કસ્ટમર કેર નંબર આપું છું, જેમાં તમે વધુ માહિતી મેળવી શકો છો, ક્યાં મળશે એ પણ મેળવી શકો છો. એટલે તમે એનો અવશ્ય કોન્ટેક્ટ કરો. આ ડીકમ્પોઝર હું પાઈશ ત્યારે એનો હું વિડીયો બનાવીશ અને એનું પણ તમને રિઝલ્ટ બતાવીશ કે કઈ રીતે અમે પાયું, કઈ રીતે આનું રિઝલ્ટ મળ્યું. અત્યારે તમે આ પાડાની હાલત જોઈ શકો છો કે આપણે એક વખત હાંક્યું, આ આપણે અહીંયા હજી સેઠા મોસમના માર્યું છે, જેમ કે 2 વખત હાલી જાય ને એટલે આપણે આમાં પારા પણ વારી શકશું ઓરણીથી. પારા ભલે ને બહુ વ્યવસ્થિત ન વરે તો કોઈ વાંધો નથી, પણ માપે મેળે પારા વરી લે આપણે પિયત હાલે. અને આ જે કચરો છે જે ચોમાસે કાંઈ નડતરૂપ નહીં બને, કારણ કે એ વસ્તુ હળી અને ખાતર બની અને ચોમાસે મોલને એક દેશી ખાતર આપણે જેમ ભરીને એવો આ ગણ કરશે. એટલે ખેડૂત મિત્રો, ખાસ મહત્વપૂર્ણ એ છે કે તમે આને હળગાવવાનું બંધ કરો અને હવે આને ડીકમ્પોઝ કરી અને ફરી ખાતર સ્વરૂપે આપણા પાકને મદદરૂપ થાય. આપણી થોડીક મહેનત વધશે ઉનાળામાં, પણ આપણી જમીન બંજર બનવાથી અટકશે. આટલી મહેનત કરો અને તમારી જમીનને બંજર થવાથી અટકાવો, આ એક મેન સૂત્ર છે. પેલા ગેરમાં ટ્રેક્ટર રાખ્યું અને મસ્ત પડું બની ગયું છે. હાંકવામાં ખાસ થિયરી શું છે એ લોકોને ખબર નથી. એક જ વખત રોટાવેટર રાખેલું છે અને તમે આ પાંહ જોઈ શકો છો, 6 ઇંચ જેટલી પાંહ છે આમાં. હવે આપણે આમાં બીજી વખત હાંકી છે, જેમ કે બીજી વખતે એટલું બેહાડવાની જરૂરિયાત રહેશે નહીં, તો બીજી વખતમાં કેટલી પાંહ થાય તો એનાથી પણ ઊંડી. અહીંયા આ સેઢા મોસમ લીધેલી છે, તમે જોવો છો. આ ખેડ થશે તો ભાઈ વ્યવસ્થિત બતાવો. આજે તમને રોટાવેટર બાબત એવી વાત કહું કે તમે એ સેટિંગથી હાંકશો એટલે તમારું કામ 100% થશે. તો એમાં શું સેટિંગ કરવા, જેમ કે ઘઉં વાળું કટિંગ કરવું, આમાં મિત્રો ખૂબ પલાર છે કે ઘઉં જબરા જબરા ઘઉં હતા અને એનું ખૂબ પલાર છે, પણ એક જ વખત હજી હાંક્યું છે તો તમને એમ થાય કે ના, પડું કંઈક અલગ બની ગયું છે. તો એનું કારણ શું? આપણે જે રોટાવેટરના મુદ્દા છે, જે અરાઈસનું રોટાવેટર આપણે નવું લીધું છે અને ખૂબ સારું કામ આપે છે, તો કઈ રીતે સારું કામ આપે છે, આમાં શું એવી ખાસિયત છે તે તમને બતાવું. અને દરેક ટ્રેક્ટર વાળા ભાઈઓ આ વસ્તુ જોહે ને એટલે સમજી જાય કે ખરેખર રોટાવેટર કઈ રીતે હાંકવું, જે આપને ખબર જ નહોતી. તો ચાલો મેન મુદ્દો બતાવું. પેલો મુદ્દો તો જે સાઈડમાં આ પટ્ટીઓ આપે છે મિત્રો, જેમ બ્લેડું ઘહાય એમ ઉપાડતી જવાની છે. આજે અત્યારે આપણે અહીંયા જોવો છો એક જ વોલ મૂક્યો છે, પણ જ્યારે નવી બ્લેડ હોય ત્યારે આ બોલ્ટ અહીંયા ઉપર ફિટ કરેલો હોય, એટલે અહીંયા 3 બોલની જગ્યા રહેશે માની લ્યો. આને જેમ બ્લેડનો ઘસારો લાગે એમ એને ઉપર લેતી જવાની છે, જેમ કે કલ્ટીવાળા પડામાં અથવા પ્લાવવાળા પડામાં. પણ જ્યારે આપણે ઘઉંવાળું કાપવા જાય અથવા કપાસ કાપવા જાય અથવા ઊભા એરંડા કાપવા જાય ત્યારે આને અધર લેવા પડે છે, જેવી જરૂરિયાત. એટલે અત્યારે આપણી બ્લેડું નવી છે એટલે આપણે અહીંયા એક વોલની હજી ઓપ્શન છે. હજી વધુ બેહાડવું હોય આપણે રોટાવેટર તો પણ આપણી પાસે એક ઓપ્શન છે. અને આ ઓપ્શનમાં ટ્રેક્ટરને ફૂલ લોડ પડે છે અને ડાયરેક્ટ 6 ઇંચ 7 ઇંચ જેટલી એક જ વખતમાં પા થાય છે. લોકોને આ ખબર નથી. કહેવાનો અર્થ, આ રીતે કામ લેવું હોય એમાં 50થી 55 એચપીના ટ્રેક્ટરની જરૂરિયાત પડે છે. જેમ કે 45 ને 40 એચપીમાં જે લોકો 6 ફૂટનું રોટાવેટર રાખે છે તે લોકો આ કામ લઈ નહીં શકે.
બીજા નંબરમાં સારા કટિંગ માટે રોટાવેટરમાં વાઇબ્રેશન ઓછું કરવા માટે 17-18ના ગેર હોવા જરૂરી છે. જેમ કે નાના ટ્રેક્ટર હોય તો 16-19ના ગેર લોકો હાંકતા હોય છે, તો એ થોડુંક રોટાવેટર વાઇબ્રેશન વધારે પકડશે. બે હવામાં કેવરાવે એના આટા ઘટે એટલે વાઇબ્રેશન પકડી જાય, તો એ કટિંગ બરાબર થતું નથી. જેમ કે અત્યારે તમે જુઓ છો આપણી પાસે 50 ડીઆઈ ટ્રેક્ટર એટલે 52 એચપીનું સોનાલિકાનું ટ્રેક્ટર છે, શક્તિશાળી ટ્રેક્ટર છે. ત્યારે 17-18ના આપણે આમાં ગેર છે, ફૂલ સારું કટિંગ થાય છે, નથી રોટાવેટર વાઇબ્રેશન કરશું. કે અરાઈસનું રોટાવેટર ઘણા લોકો મને પૂછતા હોય છે, તો મિત્રો અરાઈસનું રોટાવેટર બહુ સારું છે, તમારા બજેટમાં આવશે અને હેવી ડ્યુટી કે તમારે આમાં કોઈ જાતનો મેન્ટેન્સ નથી. એનું કારણ શું? મેન્ટેન્સ રોટાવેટરમાં નથી, એનું કારણ તમને આમાં બતાવી દઉં કે આની ખાસિયત શું છે. કે પહેલા નંબરમાં પેલા એવા પ્રશ્નો આવેલા રોટાવેટરમાં કે જે વચલા ગેર છે એને લોડ વધારે પડે છે, જેથી કરીને બેરિંગ અથવા જે વચમાં જે સાપટીન છે એને હલબલી જતી હતી. હવે એ આ બાજુ પણ નટ આપી દીધી છે, જેમ કે ડબલ બાજુ એ પકડાઈ ગયું છે, એટલે એને કોઈ મેન્ટેન્સ આવવાનું નથી. ઘણા રોટાવેટરમાં ઓઇલ સીલ રહેવા દેતું નથી, થોડુંક જૂનું થાય એટલે ઓઇલ સીલ રહેતી નથી. જેમ કે આમાં મેકેનિકલ ઓઇલ સીલ આવે છે, જે મેં અરાઈસ કંપનીના રિવ્યુ લીધા હતા, મેં જ્યારે વિઝિટ કરી હતી ત્યારે એ ઓઇલ સીલ પણ બતાવી હતી કે ભાઈ મેકેનિકલ ઓઇલ સીલ આખરે કેવી આવે છે, એ વિડીયોમાં છે. એટલે મેકેનિકલ ઓઇલ સીલથી ઓઇલ લીકેજ થવાનો કોઈ પ્રશ્ન નથી. મેન મુદ્દો છે ઓઇલ સીલ. ખેડૂતો રોટાવેટર ખરીદે, ઓઇલ સીલ વહી ગઈ અને તમારું રોટાવેટર 8-10 કલાક ઓઇલ વગરનું હાલી ગયું એટલે બધા બેરિંગ નાશ પામે, ગેર બધા થઈ થઈ જાય, કારણ કે ઓઇલ વગરના ગેર હાલશે એટલે એના દાતા બેન્ડ મારી જાય અને આમાં ડાયરેક્ટ તમારે 20,000 થી 25,000નો ખર્ચો ખુલ્લું એટલે આવી જાય. આ વસ્તુ ખાસ અરાઈસ કંપનીએ ખાસ ધ્યાનમાં લીધી છે કે ઓઇલ સીલ ક્યારેય જાય નહીં, એટલે આ પ્રોગ્રામને કોઈ દી કાંઈ થાય નહીં. એટલે બહુ હેવી. અને જે આનો ધરો છે, ઘણા રોટાવેટરમાં આપણે એવા પ્રશ્ન આવી ગયા છે કે ધરા તૂટતા, જે પાણા આવે, પથ્થર આવે ને ધરો તૂટી જાય, તો આમાં ધરા 8 mmના કરી દીધા છે, જેથી કરીને 8 થી 10 mmના, જેથી કરીને એ પણ પ્રશ્ન નથી. બીજા નંબરમાં હજી એક આમાં એવી ખાસિયત છે કે જે અહીંયા બ્લેડું છે મિત્રો, જે આ બ્લેડું તમે જોવો છો, આ બ્લેડું આ ઉથમી ફિટ કરેલી છે. જેમ કે ઘણા રોટાવેટરમાં આ બાજુથી આ બ્લેડ છે અહીંયા હોય, એ રીતે ફિટિંગ હોય, તો એનાથી શું થાય કે જે તમે જેની રોટાવેટર હૈકું હોય છે ઘઉંવાળામાં, એને ખબર હશે કે આ પટ્ટીયું છે ને અહીંયા ભેગો આ પલારનો ડૂચો હોય છે, હાઈલો આવે, પણ આપણે ઓલી બ્લેડું ઉથમી છે ને એટલે પલારનો ડૂચો ભેગો નથી આવતો, જેથી ઢબા ઢબા નથી થતું, પડું એકદમ રેવલ થાય છે. તમે જોઈ શકો છો કે ઘઉં વાળું પડું એકદમ રેવલ થતું જાય છે, કેમ કે આ અહીંયા ઉથમી બ્લેડું છે એનો આપણે ખૂબ ફાયદો મળ્યો છે, કારણ કે આ પટ્ટીથી થોડીક જ છેટી આપણે બ્લેડ એને આવી જાય છે. વાં વધારે જગ્યા રહેશે કે ત્યાં ડૂચો જે આવે એ ભેગો હાયલો જાય છે અને તમારું રોટાવેટર ઉપડી જાય છે ડૂચાના લીધે, કચરાના લીધે. આ અરાઈસનું રોટાવેટર બે શેડા હરખા બેહે છે, એક વધુ બેહે એક ઓછો બેહે એવું પણ નથી થતું. પાછળ પાટિયાનું કામ એટલું સરસ મજાનું બનાવેલું છે, એની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે કે આ પાટિયું જે પટ્ટી થાય છે ને એ પટ્ટી પણ નથી થતી, સરેડાનો લીટો પણ નથી દેખાતો અને એકદમ તમે જુઓ કામ કેવું ફર્સ્ટ ક્લાસ દેખાય. ઘઉંવાળા પડામાં, કચરાવાળા પડામાં આટલું લેવલ રોટાવેટર હાલતું બહુ સારી વાત કહેવાય મિત્રો. અરાઈસનું રોટાવેટરનો કોન્ટેક્ટ કરવા માટે ખેડૂતોને એકવાર ખોડિયાર એજન્સીને મુલાકાત લેવી અથવા ડિસ્પ્લે કરેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવો, જે પરેશભાઈ ખોડિયાર એજન્સી ધારી તેમજ અરાઈસ કંપની તેમના પણ હું નંબર તમને ડિસ્પ્લે કરું છું. એવું પણ કાંઈ તમારે કામ પડે તો અરાઈસનું પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો, તમારે રોટાવેટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. જેમ કે ખેડૂતો ખરીદવા માટે અથવા સારી રીતે કેવું રોટાવેટર કયા ટ્રેક્ટરમાં આપવું તો એ પરેશભાઈ તમને સારી રીતે સમજાવશે અને કેવું રોટાવેટર લેવું એટલે ખોડિયાર એજન્સી ધારીની પણ અવશ્ય કોન્ટેક્ટ કરો, મુલાકાત લો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો, કારણ કે અત્યારે ખેડૂતોને ઘઉંવાળા પડા સળગાવવાથી આપણે બચાવવા છે, એની જમીનને સુધારવી છે. આ વિડીયોમાં તમને જો આ વાત સાચી લાગી હોય કે બરાબર છે, આ આપણા મહિના દિવસની મહેનત રંગ લઈ આવવાની છે. એટલે ખાસ આપણે અત્યારે ઉનાળે ખેડૂતો ફ્રી જ હોય છે, જેમ કે ઉનાળુ પિયત હવે તો ઓછા કરે છે અને પિત્ત હોય પિયત છે જેની પાસે પાણી છે તે લોકો આ રીતે કરી અને એની જમીનને સુધારે તો આવતા વર્ષે એને ફાયદો મળવાનો જ છે. પૂર આવે એ પહેલા પાર બાંધવાની આ વાત છે. દેશી ખાતર જેવું જ આ કામ થશે. એટલે હવે આ વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને આપણી ચેનલમાં આવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ રાખજો. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.